જૈન યુવા સંગઠન દ્વારા ખંભાત મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં ભાભર ખાતે બનેલ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, ત્યારે તેના વિરોધમાં ખંભાતમાં પણ સમસ્ત ખંભાતી જૈન યુવા સંગઠન તથા દરેક સંઘ અને દરેક મંડળ દ્વારા આજ રોજ તારીખ પચીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને દોષિતોને પકડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે તે માટેનું આહવાન કર્યું અને સાથે સાથે આવનારી એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસનું પર્યુષણ મહાપર્વ શરૂ થઈ રહેલ છે, ત્યારે સમગ્ર પર્યુષણ દરમિયાન ખંભાત ધમધમતા સૌ કતલખાના બંધ રહે તે માટેની મૌખિક રજૂઆત કરવામાં આવી. આ પ્રસંગે સમસ્ત ખંભાતી જૈન યુવા સંગઠનના સૌ સભ્યો, દરેક સંઘના સૌ આગેવાનો, દરેક મંડળના સૌ આગેવાનો અને ખંભાતમાં વસતા સૌ જૈન ભાઈઓ હાજર રહ્યા હતા.